હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. આજે તો તમારો ભાઈ જો પડામાં આવી ગયો છે, તમે જોઈ શકો છો. આવો કાંઈક પડાનો વ્યૂ છે અને સામને જુઓ તમે, આ બાજુ સામને વાળી તુરનો વ્યૂ જુઓ. આવું બધું છે. અને આજે આપણે જવાનું છે લાડવા ખાવા ગામમાં, એટલે વિડીયોમાં બન્યા રહીજો કન્ટિન્યુ. મિત્રો, આપણે લાડવા ખાઈને આવી ગયા છીએ ગામમાંથી. આપણે આવ્યા છીએ આ ખડ વાટવા, તમે જોઈ શકો છો. આવું બધું વ્યૂ છે આપણે ખેતરનું. લાડવા બાડવા ખાઈને વિયા અત્યારે આવ્યા છીએ ખેતરમાં આટો મારવા. બના રહીજો વિડીયોમાં કન્ટિન્યુ. એક એ हमारा સાયકલ વાલા દોસ્ત આયા है हમારા, દેખો આપ. આવું બધું છે આપણે. અને આ બાજુ છે આપણું આવું, તમે જોવો છો. ચાલો તમને મારી જાર દેખાડું. આ મારી જાર છે. આવું બધું છે. આજના વિડીયોમાં એટલું કે વીડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.